ધોરાજીના ખેડૂતો કે જ્યાં એક બાદ એક આકાશી આફતોનો સામનો કરી અને હારી ચૂકેલા ખેડૂતો પર ફરી ચિંતાના વાદળો ઘેરાયા છે. ધોરાજીના ખેડૂતોએ જ્યારે રવિ પાકનું વાવેતર કર્યું ત્યારે રવિ પાક પર કમોસમી વરસાદ વરસતા પાક પર માઠી અસર થઈ હતી અને પાકને પુષ્કળ નુકસાન થયું હતું. મહામુસીબતે પાકની માવજત કરીને બચાવ્યો અને હવે વાતાવરણ અનુકૂળ ન આવવાના કારણે ઘઉંના પાકમાં ગેરુ અને સુકારો નામનો રોગ આવી ગયો છે. ખાસ કરીને ઈયળનો ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે ઘઉંના પાક ઊભા સુકાઈ રહ્યા છે. કૃષિ નિષ્ણાંતોનું કહેવું છે કે વાતાવરણમાં ફેરપલટાના કારણે ઘઉંના પાક પર અસર વર્તાઈ રહી છે. ખાસ કરીને વધુ પડતી ગરમી પડવાના કારણે ઘઉંના પાકમાં ગેરુ નામનો રોગ આવી ગયો છે, જેના કારણે ઘઉંના દાણા પર કાળા ડાઘ લાગી જવાની પણ શક્યતા હોય છે. કૃષિ નિષ્ણાંતોના કહેવા અનુસાર દવાનો છંટકાવ કરવા માટે પણ કૃષિ નિષ્ણાંતોએ સલાહ આપી છે.
હા, મારું નામ કાંતિભાઈ ભીખાભાઈ, ગામ ધોરાજી. હું ખેડૂત છું
શું છે ઘઉંના પાકની સ્થિતિ?
અને અમે પણ ઘઉં વાવેલા છે અને ધુમ્મસને કારણે ગેરુની પણ અસર છે અને ઈરુનું પ્રમાણ વધારે છે, તે પાંચ ટકા તો ઘઉં સુકાઈ જાય છે. અને ભાજી બજારમાં આજે શરૂઆત થઈ તો ભાવ પણ સો રૂપિયા નીકળી ગયો. આ ધુમ્મસને કારણે ઘણી નુકસાની, આ ગેરું ને ઈરું ને હુકો, પાંચ ટકા હુકોને હિસાબે નુકસાની ઘણી છે. બધા મોલમાં છે, ચણામાં છે, એયડા છે, જીરું છે, ધાણા છે, બધાયમાં અસર થાય છે જ્યાં ધુમ્મસને કારણે. અને સરકાર યોગ્યક્ષમ ભાવ આપે તો સારું કહેવાય એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડૉક્ટર એમ પોલરા, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક. હાલમાં વાત કરવામાં તો ઘઉંના પાકની અંદર ખાસ કરીને તાપમાન વધવાના કારણે થડના ગેરુનો રોગ જોવા મળેલો હોય છે. થડના ગેરુની વાત કરવામાં તો પાનના ગેરુ કરતાં થડના ગેરુની અંદર ચાઠા મોટા, જાડા અને બદામી રંગના જોવા મળતા હોય છે અને ઉપસેલા જોવા મળતા હોય છે. સમય જતાં ચાઠા કાળા રંગમાં પરિવર્તિત થતા હોય છે. આ સમયે ખાસ કરીને રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આ છોડના વધારે નિયંત્રણ માટે આપણે મેન્કોઝેબ પોઈન્ટ બે પર્સન્ટ દવા છંટકાવ કરીને પણ નિયંત્રણમાં લઈ શકાય છે. ઘણી વખત વધારે પ્રમાણમાં આ રોગ જોવા મળે તો એના મૂળમાંથી પણ છોડ ભાંગી જતા હોય છે. ખાસ કરીને આ રોગના નિયંત્રણ માટે મેન્કોઝેબ દવા ઉપરાંત રોગ પ્રતિકારક જાતો વાવવામાં આવે અને સમયસર ભલામણ મુજબ વાવણી કરવામાં આવે તો પણ આ રોગ રોગ પ્રતિકારક શક્તિ અથવા રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરી રોગ સામે નિયંત્રણ લઈ શકાય છે. ખાસ કરીને લીલી ઈયળની વાત કરવામાં આવે તો લીલી ઈયળ દુધિયા દાણા અવસ્થામાં જોવા મળતી હોય ત્યારે ક્વિનાલ ફોસ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ ટકા દવાનો છંટકાવ કરી અને નિયંત્રણ કરી શકાય છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.